નમસ્કાર દોસ્તો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દોસ્તો, સોશિયલ મીડિયા ઉપર અનેક વિડીયો વાયરલ થતા હોય છે, ત્યારે જ દોસ્તો હાલમાં ખુશી ચૌહાણ નામની આ લોકગાયિકાનો વિડીયો સોશિયલ મીડિયા ઉપર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે અને દોસ્તો તે એક જોરદાર ગીત ગાઈ રહ્યા છે અને તેમનો અવાજ પણ ખૂબ જ સારો આવી રહ્યો છે. દોસ્તો, તમે પણ તેમનો અવાજ સાંભળીને ખુશ થઈ જશો. તો સાંભળો આગળ આ વિડીયોમાં. અને દોસ્તો, તમને પણ આ ગીત અને તેમનો અવાજ ગમે તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો સાંભળો આગળ આ વિડીયોમાં.
કરશન ભગવાન હાલા દ્વારિકાને કાંઈ, કરશન ભગવાન હાલા દ્વારિકાને કાંઈ, લીધો રે મણિયારા વાળો, લીધો મણિયારા વાળો, લીધો મણિયારા વાળો કે હોવા હોવા, લીધો મણિયારા વાળો કે હું તો તના વારુલ્યાજી હો મણિયારા, કે હું તો તના વારુલ્યાજી હો મણિયારા.